બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વ્લોગમાં તમારે બધાને સ્વાગત છે. ને અમારે 5 દિવસથી વરસાદ આવે, રાતે આવે ને દિવસે આવે. 2 દિવસ નહોતો આવ્યો, 2 દિવસ છે કે તડકો નીકળ્યો એવું લાગ્યું હતું. તો આ પાછો રાતે તો બહુ જ વરસાદ આવ્યો ને કાલ રાતે તો પવન ને વરસાદ ને બધું હારે હારે હતું. ને અમને તો ઘડીક એમ થયું પહેલાં વાવાઝોડું આવ્યું એવું તે વાવાઝોડું ન આવે. ધીમો ધીમો વરસાદ આવે ને મારામાં ભાણા ઉટકે.
અંદાજ જય શ્રી કૃષ્ણ, જય માતાજી ના ભાણા તો ઉટકવા જોહે ને બટા, ભાણા તો આપણે જોહે જ તી વરસાદ આવશે તો.
ભાણા તો જોવે જ તી ને. ને મેં અત્યારે છે કે રોટલા ને એવું બનાવી નાખ્યું, રોટલા બનાવી નાખ્યા ને રીંગણા બટેટાનું શાક. હજી તો વાહિંદું કરવાનું બાકી છે ને વરસાદ ધીમો રહે તો વાહિંદું કરું.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ને જય ઝાંઝડિયા દાદા. ભાઈ દૂધ ભરીને હાલ્યો આવું છું.
મારા બાપા છે ને સવારે વહેલા દૂધ ભરી આવ્યા હતા. વરસાદ ધીમો ધીમો હતો તો એ દૂધ ભરીને વી આવ્યા.
આપણે કેટલું બધું જોઈ નહીં ખાવા, બે માલ દોવા દેતા હોય તો એટલું બધું થોડું જોઈ.
એમે ઊભું થઈને દોવું પડે, વહેલા દોઈને તાર બાપુ દેરીએ જવાનું હોય.
એમાં ક્યારેક પાછી લેતી ન હોય તો પાછી સાહે કોણ તાણે, એટલી બધી બબ્બે વાર સાહી તાણીએ તોય ન પૂરું પડે. એ મારા બાપા છે ને સવારે વહેલા દૂધ ભરી આવ્યા ને હવે બે ધીમો વરસાદ રો તગારું લઈ લીધું ને અત્યારે છે કે મેં હરુડે સકંજુ માળેમાંથી બેઠ્યું. વરસાદનું તો સકંજુ સાંજુ મંજુ બે માળામાંથી સકંજુ બેઠ્યું ને હું તો હજી વાહિંદું કરવા જાઉં ને હજી તો વરસાદ જો આવો છે ધીમો ધીમો.
કમોસમી વરસાદ આવ્યો વાવાઝોડા સાથે, અમારે હંધું નુકસાન કરી નાખ્યું, કપાન બપાન બધું ઉગી ગયો તારે.
ખેતરમાં ને ખેતરમાં કપા ઉગી ગયો, કાલામાં એમને ઉગી ગયો કપા અમારે તો.
તો
અને અત્યારે છે ને મેં વાહિંદું કરવા ને જાતી, અત્યારે તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ધીમો રહે ને એ વાહિંદું કરવા જાય. હવે તગારું ને વાહિંદું કરવા જતી હતી તો વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે એટલો વરસાદ આવતો હતો અને ઉકરડો ઓલકાર થયેલા બાવળીઓ છે ને
ખેત ખૂણે છે ઓલે પણ ઉકાળો તો બેનની માથે રગેડા હાલે સાણના.
પોદા ભરેલા હોય કે એ વરસાદ લીધે પછી આપણી ને આપણી માથે એમને આખા આપણે સાણ સાણ થઈ જાય. તો છે કે મેં ઘડી કરીને વાહિંદું કરી, વરસાદ ધીમો પડશે ને એ વાહિંદું કરી. બટેટા છે ને ભૂંગળા
બટેટા ને ભૂંગળા ને અત્યારમાં છે ને જમી લઈએ.
જમી લીધું ને બે ધીમો વરસાદ પીડ્યો.
આ ધીમો છે ને જરાક વરસાદ તો હું છે ને બટા ભરવા મળ્યું ને તું નાખવા મળ્યું. ઉકળો બહુ આઘો છે તો મારને કોરું તો કરવું જ જોઈએ ને કે બિચારા બેસે નહીં.
વરસાદ આવતો હોય તો વાહિંદું તો કરવું જ પડે, તો વાહિંદું કરી નાખી માદી. અહીંયા ઉકળો છે ને અહીંથી ઘર તો એટલું આઘું છે. આ માવઠા એ તો બહુ કરી સોમાહે તો એમ હતું કે વરસાદ આવે તો બરાબર છે સોમાહાનું તો, પણ આ ડુહા ભરતી જાવ, વાહિંદાને તગાર નાખવા આવું ને ડુહાને તગાર ભરતી જાવ તો બીજી વાર ધક્કો ન. વરસાદને લીધે ભીનું હોય તો કોરું થાય ને ખેતરમાં ઉકળો કરેલો હોય કે તો એક ખૂણે રસ્તો હોય ને એ બાજુ કરી તો થાય, નકર તો પાછો ખેતરમાં હોય તો બધે કાદુ કાદુ થાય. તેમ છે કેડા પ્રમાણે તો આવી રીતે ઉકળો કરી નાખી તો કેડે કેડે આમ હાલવામાં સારું રહે. શંભુ બેન છે કે ઓઈન ખૂટી ગઈ હતી, જોવે છે મારો ભરત ને હોય તો એ કે લેતી જાઉં.
થોડીક ઊન હોય તો લેતી જાવ ને એમ.
વધારે હોય તો.
વરસાદ આવતો હોય કે તે અમે પછી નવરા હોય તો ભરતને એવું ભરતા હોય તો અત્યારે બેનને ઊન ખૂટી ગઈ હતી, મારી પાસે લાટ ઊન છે, એને ભરતમાં મેચિંગ થાહે.
તો લઈ જાય.
ગામ છે આખું ને અહીં અમે વાડીએ રહીએ તો વાડીએલી તો બિચારીઓ કેવા ઊંઘ લેવા જાય ને આ વરસાદ એક ધારો શરૂ, તો અમારી એને મેચિંગ થાય તો ગોતી લે બટા.
હા જો મેં ભરત ભરેલું છે.
આ તને લેવા આવું?
આપણા ગામમાં નહીં.
મારે એક દી જાવું છે.
તો ગામમાં નહીં ગઈ?
હમણાં કેટલા 2 મહિના થયા છે કેદું નહીં ગઈ.
અમે વાડીમાં રહીને એટલે અમારા ગામમાં બહુ જવાનું ન હોય ને મેં.
આવું ને ભર્યું.
હા, આ ઓણ ભરેલું છે. આમાં છે ને બધું અહીંયા કંઈક નહીં ભરત. હા જો આ બધું ઓણ ભરેલું છે.
બધું કેટલું ભર્યું?
તો જોઈ લે કેટલું ભરે.
2, 3, 4.
શ્યા ને બીજામાં હશે. આમાં શું છે? આમાં ઊન છે કા? ખોઈ લે.
હાથ તમને આવડે હો.
હા, તને ના આવડતું? જોઈએ.
આવું ને મેં ભરેલું કઈ.
આ ઠેલો હે.
હું કા.
હા, ઓશિકા છે. શંભુબેન છે ને બધું મારું ભરત જોવે છે.
આ હજી અધૂરું છે.
હા, આમાં હજી દોરી કાઢવાની બાકી છે આમાં.
આ વરાપ પર વરાપ મેં આવે તો ભરવા મળો નહીં.
આ ઈદ કામ લેવાનું છે હવે અત્યારનું. અત્યારે નવરા છે, વરસાદ આવે તે.
લાફવીને જ ઘડીક જો ભરવા,
હું થોડી ભાળું, મારે તો આંખનું ઓપરેશન કરાવેલ છે, હમું તો હોળાય તે આશુબેન પોરવી દઈ ત્યાં થાય.
નકર તો ભરી દઉં કોઈ.
હા, નકર તો ભરી દઉં.
મારા માએ છે ને બે ઓશિકા મને ભરી દીધેલા હે, એ મેં છે કે મેકી દીધા. એ ક્યારેક હું છે કે નવરી છે ને તો બધું ભરત મારું દેખાડી તમને. ને કમેન્ટ કરી નાખજો, મારું બધું ભરત તમારે જોવું હોય ને તો કમેન્ટ કરી નાખજો. તો એક દી સ્પેશિયલ વિડીયો જ બનાવી નાખી, આખો વિડીયો તે ભરતને બનાવી નાખી. મેં લાટ ભરત ભરેલું છે.
આવું મને ગોઠવું લે કરતા.
આવડવા શંભુબેન આ ભરત ગોઠવું બધા.
આ મસ્ત લાગે છે બધું.
આ દોરી મને આ દોરી બહુ ગમે. ઠેલા ઠેલ્યું એવું હજી ભરવાનું બાકી છે. હું ગામમાં જતી ને તે એકાદ લાટ બધું લેતી આવી હતી. આ એક બાકી છે, ગણપત દાદા છે, એ ઠેલો હોય છે.
આને ભરવા આવું.
અમારે છે ને ક્યારેક ગામમાં જવાનું હોય, વાડીમાં રહીને એટલે તો એકારે લાટ બધું ભરત લેતા આવી. પછી જ્યારે નવરાઈ હોય ને ત્યારે ભરત ભરીએ. સોમાહે ભરત ભરતી, પછી પાછું ખેતરનું કામ હોય તો કામ કરવાનું હોય, પછી પાછું અત્યારે વરસાદ આવે ત્યાં છે ને બધું ભરત ખોયું. ને આ બેને એનું ભરત ખોયું કે તેને ઊન નહોતી, ગોતે છે આમાં.
આવી છે.
હા, તે લેતી જા.
હું તો બધી જોઉં.
હજી હશે સમજુ.
ક્યારેક આવા થઈ ને ખૂટી ગઈ હોય તો આપણે મોતી ટાંકતા શીખવાડ દો, મને નહીં આવડતું.
ખોટી ગઈ. આ મોતી છે કે ગણપત દાદા વાળો ઠેલો છે ને એમાં ભરવાના છે, પણ હું લેવા ગઈ ને એવા કોકડી ભૂલી ગઈ. હવે પાછી ગામમાં જાય તારે લાવી તારે થાહે.
રોપે ભાઈ એમ પીડ્યો ખેતરમાં.
વરાપ નીકળશે તારે ડુંગળીને એવું સોંપશે ને હું ગામ કી છે મોતીની નહીં ને?
એક કૂવો લેતી જાઉં. ના ના, મોતીની નહીં. આ જો ને હેની છે, એ મોતીની જ છે.
અલે ભાઈ લેતી દાદા, લે હો લેતી દાદા. નવરા ચા પણ વંડી પડી ગયા ઘડી. ને આ છે કે આ ભેંને કાંઈ ન થયું એટલે વાંધો નહીં. ના વંડી એમને ખબર ગઈ નહીં. વંડી હવે પડી ગઈ છે તો આ બધું હકલીને મેકી દઈ તો એ છે ને વંડી સણવી જોઈએ. તો ભેંને પાછું બાંધવાની ને આમ જગ્યા હિરકી કરવી જોઈએ ને ભેંને કંઈ થયું તો નહીં એટલે વાંધો નહીં. મારમાં ભેં હવે છે ને બહાર બાંધી ઘડી. વંડી કેવી રીતે પડી? આ એક થર છે ને આ અમને રો ને આ થર છે ને પડી ગયા. બે થર હતા મેં ગોઠવેલા, એમાં આ એક થર રો ને આ પડી ગયો એટલે લગ્ન પડી ગયો. બાપ દીકરી વંડી સણી, એટલી વંડી સણી કા બાપા?
હા, વંડી સણવી જો ને, વરસાદની પડી જાય ભીની થાય કે કોરી હોય એટલે પાણા કબળે જ.
એમને કોરા પાણા મેકી છે. આ તો એમને રેવા દઈ ને હીરખું કરતા જાય ને જેમ બને ને એમ વળકાલું પાડતા જાય. બાપ દીકરીએ વંડી સણી નાખી. મારમાં પૂર્ણી પૂરતા જાય. અત્યારે ધીમો ધીમો વરસાદ આવે ને ભેંને બહાર બાંધેલી છે, પતરા છે તે વરસાદ તો ને આવતો. ભેંને છે ને ફેરવી લીધી, ભેંને ફેરવી લીધી ને મારા માએ બનાવી નાખ્યો સા. વરસાદ બંધ થઈ ગયો ને જાવ ધાબામાંથી આટો મારવા. ને હવે તો પાછો રાતે આવે કે ન આવે કઈ ખબર નહીં, પણ ધાબામાંથી એટલું પાણી ભરાઈ ગયું. એમ તો અહીંયા ભૂંગળા ને એવું મેકેલું છે તોય પાણી ભરાઈ ગયું ને બધાને ખેતર અમારો કપા આવો થઈ ગયેલો છે, બધાને કપા એવા થઈ ગયેલા છે. અમુક છોડવા હુકાઈ ગયા હતા ને એ પાછા લીલા થઈ ગયા ને એમને અમુક છોડવા તો હુકાઈ ગયેલા છે. એટલા મરસા ઉતાર્યા ને એટલા તો થઈ રહે.
હા, જો પાણી કાઢવું પડે.
પાણી કાઢવું પડે, કાયમ કાઢવું પડે.
વરસાદ આવે એટલે પાણી ભરાઈ જ જાય.
વરસાદ આવે તો કાઢવું જ પડે ને બાપા.
કપા ઉપર તાલપત્રી નાખેલ છે કે તે કાયમ પાણી કાઢી નાખી, નકર પાછો કપાય તે ખરાબ થઈ જાય. ચટણી મેકેલી, બધા જમવા બેસી ગયા. તીખારી, ચટણી, દૂધ, ભજીયા
ઉના ઉના ભૈયા છે ને બટા, તે જમી લઈએ હવે.
આપણે તો શરૂ કરી દીધું, ખાવાય મળ્યા ઉના ઉના ભજીયા.
જમી લીધું ને મારમાં સિરિયલ જોવે.
સિરિયલ તો ઘડીક જોવી તમે બટા તારે. કાલ તો લેટ નહોતી તી પૈસા મને હુઈ ગયા, આ તો લેટ છે તી વળી વાંધો.
કાલ અત્યારે છે ને પવન ઉડ્યો થો કે તે લેટ વહી ગઈ હતી ને આજ તો વંડી પડી ગઈ ગામાં.
હા, વંડી પડી ગઈ.
ને અમારા ભાઈને કાંઈ થયું નહીં એટલે વાંધો નહીં. વંડી તમે સણી નાખી હતી, હાંજ પડી ગઈ હતી કામ.
આખું ચોમાસું ઉઈ ગયું, કાંઈ ન થયું ને આ મોટો વરસાદ થયો કે બટા એટલે વંડી ખબડી ગઈ.
આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા હતા. મળીશું કાલ નવા વ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી, બાય બાય.